જય શ્રી કૃષ્ણ. હું છું આપનો Sanjay સવાણી. આજે આપણે એક એવા મિત્રને મળવા માટે આવ્યા છીએ કે એક યુવા અને યંગ કવિ છે, સાથે તે પોતે મોટિવેશન સ્પીચ પણ આપે છે. તો આપણે એને થોડાક કવિતા વિશે પ્રશ્નો પૂછશું. નમસ્કાર મલય દાદા.
નમસ્કાર.
હવે અત્યારના યુગમાં તમે એક યુગતા કવિ તરીકે ખાંભાની અંદર નામ કાઢી રહ્યા છો, તો હું તમને એક નાનો અમથો શબ્દ આપું છું જેની ઉપરથી તમે બે પંક્તિ આપણા દર્શકોને જણાવો, જેથી કરીને ખબર પડે. દાખલા તરીકે આપણે સરિતા, સરિતા વિશે તમે શું કહેશો?
સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર આપનો માનું છું ને આપને પણ અભિનંદન પાઠવું છું કે યુટ્યુબ મારફતે દરરોજ મોટી સંખ્યામાં લોકોને જલારામ બાપાના દર્શન કરો છો કે એવી કોઈ જગ્યા કે જે આપણી સંસ્કૃતિને ઉજાગર કરે છે, ત્યાં પણ આપ શ્રી પહોંચો છો અને દર્શન કરાવો છો, એ બદલ આપને અભિનંદન પાઠવું છું. રહી વાત, આપે સરિતા શબ્દ આપ્યો કે નીકળે છે કોઈ મનમાંથી કે કોઈ હૃદયમાંથી, સરિતાની જેમ તે વહે છે. હોય ગમે તેટલા દૂર, કવિતાની મારફત તે વહે છે અને હૃદયમાં હંમેશા તે સરિતાની જેમ રહે છે.
સરસ, ખૂબ ખૂબ આભાર દાદા. હવે આજે મોટિવેશન સ્પીચ તમે આપો છો, અત્યારના સમયમાં એની તમને શું જરૂરિયાત લાગે છે કે તમારે માણસોને મોટિવેટ કરવા પડે છે?
પ્રશ્ન બહુ સરસ છે ને મોટિવેશન આપ કીધું, પણ મારા મત મુજબ દરેક વ્યક્તિના જીવનમાં કંઈક ને કંઈક એવું તો હોય જ છે કે દુઃખ દર્દ આવે છે, કસોટી આવે છે બધાયના યુગમાં. પણ સંજયભાઈ, વાત કરું તો અત્યારે લોકો તૂટતા જાય છે, હારતા જાય છે. તમારી ખુશીમાં રાજી થનારા કરતાં તમારા દુઃખમાં રાજી થનારા લોકોની સંખ્યા વધતી જાય છે. પણ આ પરિસ્થિતિમાં, આ યુગમાં મારા મત મુજબ સફળતા એટલે પૈસા, કંઈક સારી લાયકાત, હોદ્દો, એ તો બરોબર, પણ આ યુગમાં કોઈના દર્દ કે દુઃખ તમે જાણી શકો અને કોઈ તમારા દુઃખ દર્દ લાખો લોકોની જગ્યાએ તમને પોતાના દુઃખ દર્દ વિશ્વાસ માનીને કહે તો એ પણ જીવનની એક સફળતા છે કે કોઈ વ્યક્તિ એના દુઃખ દર્દ આપણને વિશ્વાસમાં રાખીને કહે છે. એટલે એવા વ્યક્તિ પણ આ યુગમાં બનવું ખૂબ જરૂરી હોય છે. અને ગમે એવી મુશ્કેલી આવી જાય કે હારવું તૂટવું જ કંઈ એનો છેલ્લો અંત નથી હોતો.
ખૂબ સરસ દાદા, આપે જે મારા માટે પાંચ દસ મિનિટનો ટાઈમ આપ્યો એ બદલ આપનો ખૂબ આભાર. હું નથી કહી શકતો કે આપ મોટિવેશન છો, હું નથી કહી શકતો કે આપ મોટિવેશન છો, આપ એક મોટી હસ્તી છો દાદા.
ના ના ના, આપની મહાનતાને વંદન કરું છું ને આપને પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
નમસ્કાર.